નમસ્કાર મિત્રો, મારી MALDHARI MOJ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સવારના વહેલા 5:45 જેવું થઈ ગયું છે. હવે અત્યારે ભેંસ દોવાનું કરવાનું છે. તો પહેલાં આ ભેંસનું રહેઠાણ છે એને થોડુંક વ્યવસ્થિત કરી નાખી, સાફ સફાઈ, તો ભેંસ દોવામાં વાંધો આવે નહીં. અને આ એને આખી રાતનું જે એણે સાણ વાહિંદુ સાણ પેશાબ કર્યું છે એ ભેગું કરી લઈ અને પછી હવે વળી ભેંસ દોવાનું બેસીએ અને શાંતિથી ભેંસ દોઈ પાછા દૂધ ડેરીએ ભરી આવીએ. બસ હવે મિત્રો ભેહું દોવાઈ ગયું. હવે ભેંસ દોવાણા પછી હવે આ ભેંસને આ એનું સાણ વાસિંદું કરવા માટે થઈ અને એને અહીંયા એના આ રહેઠાણેથી લઈ અને બીજા રહેઠાણે ફેરવી નાખી, એટલે આ થોડુંક ચોખ્ખું થઈ જાય. અને આ ભેહું અહીંથી લઈને અત્યારમાં એને ખીલો બદલાવી તો આ ખીલો કોરો કરવામાં ફાયદો રહે. આ મિત્રો જેવી સીધી ભેહું બહાર આવે એટલે તરત જ એને આખી રાતનું નીણ કૂસો ખાધો હોય તો પાણી પીવું હોય તો સીધી પેલા અવેડે વહી જાય, પાણી બાણી પીને પછી નિરાતે પાછી અહીંયા વડલા તરફ જતી રહે. ધીરે ધીરે કાયમનું એને સવારમાં વહેલા આવી રીતે એની જે આખી રાત્રિ બાંધેલું હોય એ તબેલો કોરો કરવા માટે થઈ અને ખીલોથી સાણ વાસિંદુ સાફ કરવા માટે થઈ અને છોડી અને પછી પાછી બીજા ખીલે બદલાવી નાખી. પહેલાં બે જતી રહી, પાછી આ બેને એમ ધીરે ધીરે એકારે બધી છોડીએ તો પાછી દોડે અને બાંધવા દે નહીં બીજા ખીલે અને થોડીક હેરાન કરે. એટલે પહેલાં બબે બબે ભેંસુને છોડીને આવી રીતે ધીરે ધીરે એના ખીલો બદલીએ એટલે આ જે આખી રાતની બાંધેલી છે એ ખીલો એનો સાફ થઈ જાય એમ.
આ નિરણનું એની માટે થઈ અને ઢાંકીને મૂકેલું છે. ચોમાસાની સિઝનમાં કદાચ જ્યારે ત્યારે ન ભેગું થયું હોય, કંઈક 4 વાગે આવવાનું અને ઓચિંતાનું ક્યાંય બહાર જવાનું થયું હોય તો નીણ નાખવા થાય. આ તમને હું નિરણની સાથે સાથે આ બતાવી રહ્યો તો આ કબૂતરો, કે રોજ કબૂતરને થોડી જાજી ચણ નાખું એટલે મારા વાડીના આંગણે કબૂતરો આવે એટલે મને ગમે. આ મારો નિત્યક્રમ થઈ ગયો છે, મને મજા આવે છે કે કબૂતરને નીણ આપું છું, ચણ આપું છું. આ ધીરે ધીરે બધી ભેંસ્યું ફરીને પછી એમના નાના બચ્ચાએ ફેરવી લીધા. એટલે હવે આપણે આ જે સાણ વાસિંદુ છે એ આ એનો રહેઠાણ ચોખ્ખું કરી નાખી. આ મિત્રો પશુનું રહેઠાણ આ ભેંસોને બદલાવી લીધી, એટલે હવે આ ચોખ્ખું કરી નાખ્યું છે. સાણ વાસિંદુ કરી હવે એને અત્યારમાંથી કરી નાખ્યું હોય એટલે આખો દિવસ લગી સુકાઈ જાય અને પશુને સાંજે પાછું બેસવામાં તકલીફ પડે નહીં. ચાલો મિત્રો, આ ભેહું ભેહું દોવાય અને દૂધ બૂધ લઈ અને હવે આ ગાડી રોડે ચડી છે. હવે ડેરીએ દૂધ ભરી આવી. હવે ડેરીએથી દૂધ ભરી પાછી ભેહું છોડીશું.
હાલો મિત્રો, હવે આપણે 7:30 દૂધ ભરી અને આવતા રહ્યા છીએ. હવે 8 વાગ્યા છે. 8 વાગે હવે ભેંસું છોડીએ. હવે પાછી આપણે ભેંસું ચરાવવા જતા રહીએ. આ આપણું પશુધન.
મિત્રો, આ મારી MALDHARI MOJ ચેનલના વીડિયો આપને ગમે તો એને મને સપોર્ટ કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબર કરો, લાઈક કરો અને શેર કરો. હા.